ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
લે લે, હું તો ગેમ ઉતાવળમાં ઉતાવળમાં ચંપલ ઘેર ભૂલી ગયો. હા લે, આ શેઠામાં તો જબરું કર્યું. હવે આ બધું હે ને ટાઈટ નાખવું પડશે ને, કે આમાં કશું ભઠ્ઠો આવે એવું લાગતું નહીં. ટ્રેક્ટરવાળાને ફોન કર્યો, મારે છોકરાને ફોન કર્યું ને તે ટ્રેક્ટર લઈને આવે તે આ બધું ખેરાઈ દે. મારે વર્ધીમ જવાનું ફોન આવ્યો. હવે થોડી વાર જ નીકળું તો ઓટો તો મારી ઓફર વાડી શું તે ટ્રેક્ટર લઈને આવે તો આ બધું કઢાઈ નાખાવે, તો કે મારે વર્ધીમ જવાનું એટલે છોકરાને કહી દઉં તો આ બધું ખેરાઈ અને ગવજ કરી દેવા. હવે તો લે તારી આ લેબડાને થર્યું આવું કેમ થઈ ગયું? લેબડાને થર્યું આવું થઈ ગયું હ કે કોઈકને લુગડો નાખ્યો? લાઈ જવા દે. એક તો અહીં તો અહીં ખેતરમાં થઈ જવા દે ને, કઈ તો ચંપલ લઈને લાવી મૂકે. એ ના લ્યા, લુગડોય નહીં, હાથ પગ દેખાય છે, માણસ જ છે. એ યો હા, ઉઠાતોય નહીં. લાજે દેખાડો બેખાડો મારું. એ અ ભાઈ, અલ્યા એ અલ્યા પરીને તો મરી ગયા હમણાં. અલ્યા લે લે, આ તો ભલે હ.
અરે રમેશજી, વાઘ આવ્યો યાર, વાઘ આવ્યો.
હા, અલે ચો વાઘ આવ્યો હતું એ?
અરે ફાડી ખાશે તમને નેચર હોતે.
અલે વાઘ ચો આય કન તને આ જંગલ હતે એ વાઘ આવે? આ ક્ષેત્રમાં વાઘ આવતો હોય? અહીં ને શું ખાવા મળે?
હા હા,
એક તો ચંપલ નહીં લાવ્યો ને તું વળી ઉતર ને તો ઉતર. ઈ તો લેબડા ઉપર ચડી ગયો.
આવ્યો.
હા,
હા, હું કહું તમોન, તમે મોનશો તો નહીં પાછા.
ઉતર હેડ આઈ.
આવ્યો આવ્યો બાપા, આવ્યો.
હા, એક મોટા તને વાઘ ખાઈ જા.
તમે તો મોનતા નહીં.
એટલે હું હું તો એનો છોકરું હોતે તું મને ઉલ્લુ બનાવી દે.
આ વાઘ આવ્યો તો.
એટલે કશું તંબુ રહી વાઘ ના આવે એક ક્ષેત્રમાં.
હા,
લેબડા ઉપર ચડી ચડીને બેસ જવું
કાલ હોજનો લેબડા ઉપર શું વાઘ આવ્યો તો તે?
તું.
કાલ હોજનો લેબડા ઉપર શું?
અલે વાઘ બાઘ ના આવે કે ને કેમ તો ખાલી પેલો કૂતરો જ ફરતો હોય હે.
અરે આ તમે મારા મોટા છે, તમને શું કેવું રમણભાઈ?
એટલે તને લાગે કે ના ક્ષેત્રો હે કોઈ કે જંગલ થોડું? આ જો આ ફરતો વાડો કરેલી હે.
એ નહીં, આ વાઘ આવે ને તે રાતે થરી ગયો, તે થરેમાં થરેમાં જો દાદીના બાલે બધા ભૂલ પડી ગયા.
આજે નવ લાવ્યો તું તો પાહું.
તાન
એ આ લે દાઢીને બાલ કદી ઘરી જતા હોય.
ઘરે જ જાય ને તાન રાતે ઠંડી જવી પડે.
લે કશું ના કરે.
આ એમાં ને બધો
તું મને બનાવું? હા
બનાવતો નહીં, વાઘ હાચુકલો આવ્યો તો.
અલે તારું કોઈ કાકોઈ ના મોને ને કરે તે જ.
જો પેલા તમને કહું, હું હે ને આપણે બધા ભાઈઓનું ઉલ્લુ બનાવતો બનાવતો આવ્યો ને, પછી એટલે હું તમારે ખાટલો હોય ને ગાડી આવીને બેસ્યો બરોબર, અને પાછળ લેવા જાય તે મેં કહ્યું આખો કૂતરો ભાગતો હશે. પછી ઊભો થઈને જોઈને તાન વાઘ હતો, તો રીધી ડોલમાં આવી હું ચર્યો તાને.
અ તારી મારા ખેતરમાં તો હું કોઈ વાત પાડું તે કન વાત તેનો હાન થતો હોય ને કરે ને ફેંકે નહીં તું હેટ જેને કરો.
આ તો મોનતા નહીં મારું ઉપર, જો હાજુ પડશે એટલે ખબર પડશે.
લે આઈકન ક્ષેત્રમાં કદી વાત ના આવે જા હેન. હા આઈકન તો મોટો જંગલ હતી વાઘ આવતા હોય. આ જૂઠું બોલી બોલીને જ બધાને બીવરાવ હાવ. અહીં તો થોડા જંગલ હતા એ વાઘ આવી જતા. આટલો બધો ઘરો હા, અહીંયા આ બધા મોને છો ફરતા વાઘ આવે આઈકન. અહીં તને એકલાને જ વાઘ ખાઈ જાય.
કટ.
પાવ ફેંકું નંબર વન મને બીવરાવે હ. એટલે અહીં ક્ષેત્રમાં તો વાઘ આવતા હોય. ફેંકવામાં તો નંબર વન હ પાહો. અને જીનાથી બીવરાય બીવરાય કરતો હોય. યાર સોરી હોમો પડે. એ સોરી તો હવે એનું હું તું.
હો રમણજી, શું કરો બે?
અરે સોમાજી તમે હા, હું તો કહું છું ચોરી વે કરે છે તો.
બોલે આ એ ના એ બધું ધારો સાફ કરવાનું તે કે સાફ કરો, જો જોવા બધું કચરો સાફ કરી દઉં બધું વાડો હોય એના.
હા રાતે આવી હતા તમે?
રાતી રાતી ના ના રાતે ને હું તો આજે ના એ તો વેલા હતો, કારણ કે બહુ રાતે કોણ આવે તો ખબર નહીં, ચોરી બહુ પડે ખબર નહીં, એટલે જો નહીં
હા નતા? હા હા મેં કે મને લાગ્યું કે રાતે આવી હોય તો તમે વાત જોયો હતો.
જો વાત
એ પેલો ભલ્યો કહેતો જો.
અલ્યા ભલ્યાની શું વાત મોણો તમે તમે કાલ હોય ને અહીં ડાયરેક્ટ સાફ કરવા કરતો હતો અને આમથી આવ્યો ડોટમ ડોટ, ના વાઘ નહીં ભલ્યો આવ્યો તો ડોટમ ડોટ.
હા હા ચાલ. હા
મને કે આ કઈ કૂતરો આવ્યો કે ના? હા, તે હું તો નાહ્યો ને ઘાત ચેરી ચેરી તે પેલા બધું શેરા પર પડ્યો ને તો હારું બચ્યું છે.
હા હા
આ બધું હોરો છે બોલો.
ઓહો હો.
તારે તો હા
મને અત્યારે ને આ તો હું ઘેરથી આવ્યો રિક્ષા લઈ, ત્યાં તો લેબડી પર ઊંઘી રહ્યો હતો.
હા
તે તાન મન કે આખી રાતનો હું ઊંઘી રહ્યો હા કે રાતે મને વાઘ હે ને કાલે વાહન પડે તું કે આખી રાત હું ઘેર નહીં.
લેબડી પર ઊંઘી તો આજ આજ હે ને તમને લાગે બકરા બનાવી દે એને હજી.
હા પણ હું તો ઉલ્લુ ના બનું, હું એ વાઘ બાગથી બીતો નહીં, એ ક્ષેત્રમાં તો વાઘ આવતા હોય.
ઓહો આને કહું, આને બીજું કોમ થતું નહીં ને એટલે લોકોને હોય ને બીવડા બીવડા કરતો હોય ખાલી ખાલી સોલી સોલી.
હા એટલે જ ને, એટલે તો હું નહીં બીતો નહીં.
ઓહો આને આમાં મજા આવે, કોઈક બીવડાવે ને એટલે મજા આવે છે આને.
હા
પણ એને ખબર નહીં કે જે હાચુકલું હોમો હોય ને એ તો એનો બાબો જરૂર નહીં કરીને.
હા
એ તો બોકડા પાય પાય મળી જશે.
આમ પાહો ને મૂછો દાઢી બનાવીને આવ્યો હે ઘેરી.
હા હમ
આમ મન કે હું રાતે ઠંડીની મૂછો ઘર પર દાઢી ઘર પર.
એ એ હે ને તમારે પેન રાહ જોઈ જોઈ રહ્યો છે, રમણજી આવે એટલે ઉપર ચડી ગયો હે.
હા હા,
હા એટલે ચડી ગયો છે આ.
એટલે રિક્ષા પાડી ગયો હે મારી પેન આવતો.
અને શું શું કર્યું બધું?
હા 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 હા, એવું કર્યું હો.
દાઢ બડો નથી ગયો, મૂસ બુંડો થઈ ગયો લાગે. હો એટલે તાનો.
અને મને શું કે ખબર કે રાતે ઠંડી એવી પડતી, નીચે વાઘ બેસી હતો ને તે મારે તો કે મૂછો ઘરે પડી દાઢી ઘરે પડી.
હા હમ
હવે ઘરે પડ્યું હોય તો નેચે જ ના પડ્યું હોય બધું.
સાચી વાત તમારી. અલે આ એમ નહીં, વાઘ ને શું આવે?
હા
જંગલ હોય તો હોય, અહીં આપણે ખેતરમાં શું હોય?
હા,
જો હંતાઈ જેવું આવે
અને એ ખાવાનું શું મળે ને તો જંગલમાં તો શિકાર કરીને ખાઈ લે.
એ જ ને. હા એ જ ને. લે તો હું જઉં બરોબર.
હા જતા બેહું નહીં પણ બેહું નહીં.
હેડો હરમાઈ સાફ કરવા આવું એટલે. હા ના ના એ ઘેર ખાવા જો ને, હવે સાફ કરવા આવું બપોરમાં ખાઈ આવું શાંતિ, કારણ કે પેલું ઘઉંનું ગાળણ કરી દઉં ને.
હા મારે વર્ધીમ જવાનું હોય પણ અમને થોડી વાર રહીને જવાનું.
હા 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 તો બે બે શાંતિ.
એટલે હું કહું અમને છોકરો બોકરો આવે ને તો આ બધું ખેરાઈ નાખાવું.
હા એ જ ને. હા હા વધુ હેડો કરાવો ઘઉંનું ઘઉં કરવાના પડે તમે.
ઓવે ખેરાઈને પછી પોણી વાર દઈએ ને.
હા હેડો ના હારો.
હા જતા હું એ થોડી વાર એકન આડો પડું ને પછી એમને ફોન આવે એટલે ને શું બોલે મારું આ આ બાજુ લાગે છે પેલો બીજો કૂતરો આવ્યો હે ને તો ગુંકાર કરતો હે, લાઈન જોઈએ આવે હે તો ખેતરમાં બધું રમણ ભમણ કરી નાખે. બોલ્યું શું લાય મને ઘેર ભેગીનો થઈ જવા દે. ચોક ભલે વાત સાચી પડી તો પેલા ભલે વાત સાચી પડી તો મારું હારું આ વાડું ઉરો આવે તો મને તો ફાઈ ખાય. એના કરતા ઘેર ના જવા દે. એ તો વર્ધીને તો અમને જવાનું એટલે ઘેર જ જતો રહે. આ શું આ જબરું ઊંઘી. અરે આ બાજુ ફરે પેલા એટલે આવી લે કોને ધકન આ તો જોઈ આ બાજુ પેલો ભલે સાચું કહેતો હતો કે વાઘ આવી ગયો અને આચું બુહો હતો તે વાઘને ત્રુ સમજીને એક ગામમાં મૂકીને જતો રહ્યો. ઘેર નહીં જાડે. અલ્યા અલ્યા આ તો ખરા ચાકરી આમ તો ચાલુ નહીં થતું. પેટું તો પતિ નહીં ગયું. એમ હું રિક્ષા કાલે સવારે લઈ જવું.
સપના
વાઘ આવ્યો છે નથી, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો,
હા, ચો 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 યાર, શું સોળા મારા મારા બનાવ મારા બનાવ યાર.
હા વાઘ આવ્યો. એ બનાતો નહીં. હા
બે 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 ગન બે યાર, બે ગન. ભાઈ ભાઈ ભલા ભાઈ, આમાં હાથ થઈ ગયા યાર.
હા
આમાં આટલું ના હોય, આટલું ના હોય, આટલું બધું
નહીં, એ વાઘ આવ્યો હતો ને તો એ નહીં
અમે હું મોટા વાત ના આવું, મોટા વાત આમ અમે તો અમે તો ગમે તે કરે, મોટા વાત ના આવું ભાઈ.
જનાજી, એ નહીં ઉલ્લુ બનાવતો હતો.
મને ઓલો બનાવી દઉં હું તાન
અત્યારે તો સાચું બોલું હું કહું, કાલ હોદનું પોને નહીં ભાર્યું, નહીં ખાવાનું ભાર્યું, એક જ દાડી હે ને લેબડા ઉપર પડી રહ્યું હું.
એટલે તો ને બોલ, આ પાછું નવું લાવ્યો.
સાચું કહું
એટલે હું સાચું લાવ્યો એ બના બના બનાવી. હું તો આ હું તાર વાતો આવો નહીં.
એ નહીં, એ મને બધો આ દાઢી મૂછો ખરી પડી મારતો ઠંડીની
ઓલે મુસલ બધું સાફ બનાવી દીધું તાન.
સાફ નહીં કર્યું. રાતે લેબડા ઉપર બેહર્યો બેસર મારતો ઠંડીની વાત હતી ને તે મને બધો મૂછો કરી પડી, દાઢે ઘરે પડી.
એ ગોટો લે, હું ગોટો છું મને બોલો.
હા એ હા
એ ભલા ભલે હું પીવું છું ને, પણ હું હું બત્તી લખણો છું કોઈ. હા, હું નહીં તારા જો ટોપા ટોપા જેવો.
એ નહીં, એ એ નહીં, અત્યારે તમે જે સમજો એ, પણ અત્યારે હું સાચું બોલું હું
હા હા, અરે આજે ખાલી નવો પાવ નવો નવો નાટક ન કરે. હા, અને હું કહું છું રાખો, હજી કહું છું, કોણ બોલતું તું?
હું હા
બાબા બોલ્યા કશું વાગ નહીં.
હું પાતો હતો, વાઘ આવ્યો હતો.
બીજો બીજો હાલ જો હાથમાં આવી ગયો મામા જેવો.
તમે જેનાજી જેની કોઈ એની સોગન ખાવા તૈયાર હું, પણ સાચું બોલું હું.
હા, અરે રવા દે, રવા દે. તું તું ને પોતાની માને થોડું ખાય એવું છું.
હા
ખા જો ખોટા ખોટા.
જેનાજી જુઓ, અત્યારે હમ હે ને આચા કઈ ખોટા નહીં ખાવું.
હા, હમ મને બહુ તારી વાત મોહમ્મદ તૈયાર નહીં. તું ગમે તે કહો, હું ના માનું.
હા ભલે અત્યાર સુધી હું જૂઠું બોલીને ફરતો હતો બરોબર, બધાને ઉલ્લુ બનાવતો હતો, પણ હવે મને હે ને જૂઠું બોલવાનું પરિણામ મળી ગયું, એટલે હવે સાચું બોલું હું.
હમ અલ્યા ભાઈ, તું મને હજુ આમાં મને વાતો ન લાય.
હા
તું વાતો મને કે મને શત્રુ છે મને. હા, મને મને આયા પાછા.
સારું, એ અત્યાર સુધી હું જૂઠું બોલતો ફરતો હતો ને તો અત્યારે મારી સાચી વાતનો વિશ્વાસ નહીં કરવા તૈયાર. હું બધાને કહું વાઘ આવ્યો તો, વાઘ આવ્યો તો, તો હવે મારી વાતનો કોઈ વિશ્વાસ કરવા તૈયાર નહીં. ચમ કે હું જૂઠું બોલતો હતો ને એ વાતની મારી ગામમાં ખરાબ સાપ પડી ગઈ છે, એટલે મારો કોઈ વિશ્વાસ કરવા તૈયાર નહીં. પણ જેનાજી હું સાચું કહું.
બોલો. અરે હું તારી વાત તો આપવા નહીં. જો તું ગમે તે કોણ, હું તારી વાત ના આવું.
હા
મારા મને ઉલ્લો બનાવું છે યાર. તું કોઈ જેમ છોકરું હો તે મને બનાવું છે યાર.
જેનાજી જુઓ, હા
અલ્યા ભાઈ ભલા, આમ બોતેર વાર થવા આવ્યો અને તું મને આ મોટો છેતરું છે યાર. શરમ આવી તને?
એ વાત સાચી તમારી.
હા
જો હું અત્યાર સુધી જૂઠું બોલતો ફરતો હતો બરોબર, એટલે મારી ખોટી સાપ પડી ગઈ ગામમાં.
હા હા, બરાબર.
પણ હવે સાચું બોલું તો તમે માનવા તૈયાર નહીં.
એટલે પણ સાચું હતું મોનું યાર, ના મોનો હું
હા હા ના માનશો તાન હું આ જાઉં બીજા કોઈ ભાઈને કહું ને.
તાન યાર. મને વાવ બોલું બનાવવા આવ્યો તો આ લે. ના મોનો માતા બીની વાતો ના આવતા વાતો. તું ગમે તે કર ને, તાર વાતો ના આવું હું.
અરે ફતાજી, અરે વાઘ આવ્યો યાર, વાઘ.
હું થયું? એટલે તમારે યાર રોજ એક વાઘ આવે, હા આવે ને શિયાળ આવે, બધું તમારું યાર.
અરે સાચું બોલું યાર, વાઘ આવ્યો હ.
આ તમે એ પેલું હાફનું કહી ગયા ને તો મેં તો પૂરિયા નહીં હટાયો,
એ બધું મેકો હતા, સાચું બોલું યાર. એ દાડો મારું મતી મરી જતી ને હું જુઠ્ઠું બોલ્યો.
કશું વાઘ નહીં આવ્યો. તો યાર તમે જાઓ યાર, મગજ ના ખાઓ ના કે ભાઈ.
પણ તમને ખબર તો હા, હું તો સાચું બોલું, ખોટું નહીં બોલતો.
આ તમે ખોટું જ બોલો, મને ખબર હે.
એ આદત ભૂલી ગયો હું.
અરે જતા રહે ને યાર, ના ભોડામાં ઈટ મેલે તો
એટલે યાર સાચું કહું હતા તો વિશ્વાસ કરો, મારા વાત ઉપર વિશ્વાસ કરો.
કશું ના વિશ્વાસ થાય. કોકના કારણે ભરાઈને આયા હે, ખાલી ખાલી વાઘ આવે વાઘ આવે. મને ફેર થોડી બીરો આવી ગયા.
કહેતા હતા તમારા પગે પરું,
કશું નહીં કાઢું, જાણે ના કઈ ઈટ મેલે હમણાં.
પણ મારી વાતનો વિશ્વાસ કરો.
નહીં,
અરે સાચું કહું, હેડો તો ખરા મારા અંગાત.
કશું વાઘ બાગ ના આવે.
જો એમાં એમાં તો મારા દાદી મૂછો ઘરી પરી વાઘ આવ્યો તો તે.
એ તો તમે ઘેર બેઠા હો નાખીએ.
અરે ઘેર બેઠા ચોઈ આખી રાતનો લેબડા ઉપર નેચો ઉતર્યો હતો, દાદી મૂછો હોરું ને.
હા, ઘેર આમ ખાટલા હુઈ રહ્યા હે ને પાછા ક્યાં લેબડા ઉપર ઉતર્યો નહીં.
વિશ્વાસ કરો યાર.
નહીં પૂરો નહીં જા. મારે મારે ઈટો નાખવા દે કોઈ.
હા જો ને, હું તો ઘેર જઈને આરામ કરું.
હા, આ બધી ઈટો સાઈડમાં લઈ.
એટલે સોમાજી, એટલે હવે ઉધો ઉધો યાર.
એ હું છું લે તમે યાર.
એ વાઘ આવ્યો યાર, વાઘ.
વાઘ આવ્યો, વાઘ આવ્યો. હા
એ વાઘ આવ્યો યાર, વાઘ વાઘ આવ્યો, વાઘ આવ્યો.
હા, શું આવ્યું? વાઘ વાઘ આવ્યો? ચોકર આવ્યો વાઘ
ઓવા હા તો ગાડી અમે રમણભાઈના ખેતરે.
ચોકર ચમ ચો રાવણ બાવણ જાય તું તું દાઢ પડો નાખ્યું હો.
હા ના, આખી રાત લેબડી પર બેસવા તો ધાર્યો ને તે તંદે મારે તો મૂછોને રૂવાતા ઘરી પડ્યો, દાદીના બાળે ઘરી પડ્યા.
હમ વાઘ ખાસો મોટો તો નહીં ખબર?
તાન
જોરદાર તો બીજો બી જોયો તો ના વાઘ તાન જો જોરદાર ચલો મોટો ભાવ એને મૂછો આવવા વાળી મૂછો હતી બોલો.
હા મૂછો એવું મેં નતું જોયું.
તાન તું જોવા તો તો તાન બીજું જો છોકરો જોવે ને તો એની બે પણ થઈ જાય એવું બોલો.
હા હા મેં એવું નતું જોયું બરોબર, પણ મેં ખાલી વાઘને જોયો હતો બરોબર.
હા હમ હમ
તે આખી રાત લેબડી પર જોઈ રહ્યો હું તો.
હા, ત્યાં જોરદાર વાઘ સૌ તમે જોયો જ ને તારી તો એ હું ગયો બે તે.
હા મેં એ નહીં, તમે હતા મજાક ઉડાવતા, મજાક ના ઉડાવતા.
હમ
હા તો તે હું મજાકના મૂડમાં નહીં યાર.
અરે મજાક ને હાચું કહું, હું હાચું કહું.
હા ચાલ, જ્યાં હું જુઠ્ઠું બોલતો હતો ને ત્યારે બધા મારી વાતનો વિશ્વાસ કરતા હતા.
હમ હમ
અત્યારે હું સાચું બોલું તો કોઈ મારી વાતનો વિશ્વાસ કરવા તૈયાર નહીં.
અરે તારા જ્યાં બધા નવરા નહીં તે તારો વિશ્વાસ કરે લ્યા. અરે તને એમ નહીં, આ તને ખબર નહીં કે ગોમડું હોય ને જો હંતાવાનું છે, જંગલ છે, તે વાઘ ના આવી જાય તને ખબર નહીં પડતી લે.
હા
તારે બે તારા કોમ ધંધો નહીં, બીજો કોમ ધંધો નહીં.
વાઘ આવ્યો, વાઘ આવ્યો, એક દાડો તારા કૂતરો આવશે, એક દાડો વાઘ આવશે, એક દાડો શેર આવશે. તે એમને એમને કહેતો કે ડાયનાસોર આવે, નકર બીચોક મળી જાય.
તે નહીં, ડાયનાસોરનું તો કોઈ ના માને, એ તો વિલુપ્ત થઈ ગયો અત્યારે.
વાત કરું તે
પણ અત્યારે વાઘનું તો માને, વાઘ આવ્યો તો.
તું વાઘ નહીં, તું વાઘ જેવું છું. આખા દાડો તારા તારા જ છે હમણાં ફરવાનું, તું કે એમ જ કરવાનું.
એ સોમાજી સાચું કહ્યું યાર, ખોટું નહીં બોલતો.
તું જાય ને તો ઊંઘ દે કરે તો ટાઈમ નહીં મારે જાગવાનો.
ના માનશો તાન.
કાંઈ થાચી ના આવ્યો, તારા વાઘ આવ્યો, કૂતરું આવ્યો, શિયાળ આવ્યો, ધમરાડો આવ્યો, વધરો આવ્યો ને
જો હું બધાને એક જ વાત કહેવા માંગુ છું કે સાચું હોય ને તો સાચું બોલવાનું, બાકી ખોટા વખાણ કરી કોઈ દોરાવાના નહીં. નકર જે દાડો તમારી વાત સાચી હશે ને એ દાડો તમારી વાતનો વિશ્વાસ કોઈ નહીં કરે ભાઈ.
જાય પણ નવરો ખાનું હેડ્યો આવ્યો હતી પાહો.
હા.
કોમ ધંધો જ નહીં, હિરણ નહીં, બમ ફેંક ફેંક જ કરવાનું. હારું મસ્ત ઊંઘ આવી છે, ઊંઘવા દીધો.
સચિન બેસી જવા દે મન તો. હા તો કઈ જગ્યા મારું હારું મન તો આ જગ્યા તો ભલે લખણો રહેતો નહીં મારતો. એ આ છે કે વાઘ આવે, સિંહ આવ્યો, તંબુરું આવ્યું, ગધાડું આવ્યું ને અમે એક બીજી બીતા નહીં. સારી મારું હારું જબરો ખખડા લે, કોનો અવાજ આવે છે ખબર? એટલે ભલે તું મને તારે ખબર પડી જશે મને, તું બે બીઓ ના કરે. તારા આમ અઠોડા આટલા ગો આવ્યો તો એને આવે તો પાહો તો બોલતું હશે. હા ભલે જ છે. એ મારો હાચો તો મારા એ તો વાત.
એ વગાડો વગાડો.